આજે હું તમારી સાથે શેર કરીશ ખજૂર બિસ્કિટની રેસીપી. આ બિસ્કિટ ડ્રાયફ્રૂટ્સથી ભરપૂર છે અને વગર ખાંડ અને વગર ગોળથી આપણે બનાવશું અને જેટલા ટેસ્ટી બિસ્કિટ છે એવા ખાવામાં પણ તે બહુ જ હેલ્ધી છે અને બાળકોને તો આ બહુ જ પસંદ આવશે. તો ચાલો આ રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ખજૂર બિસ્કિટ બનાવવા માટે સૌથી પહેલાં આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર એક પેન રાખી દઈશું અને તેમાં 3 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં એડ કરીશું આપણે 1/4 કપ જેટલી બદામ, 1/4 કપ જેટલા કાજુ, 1/4 કપ જેટલા પિસ્તા અને આ બધા જ ડ્રાયફ્રૂટ્સને આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આપણે તેને સોતે કરી લઈશું. ડ્રાયફ્રૂટ્સની ક્વોન્ટિટી તમે વધારે કે ઓછી પણ કરી શકો છો, પરંતુ અહીં મને ખજૂર બિસ્કિટમાં થોડા ડ્રાયફ્રૂટ્સ વધારે પસંદ છે એટલે મેં વધારે એડ કર્યા છે. તો તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટ્સ છે તે બધા સરસ રીતે સેલો ફ્રાય થઈ ગયા છે. હવે આ બધા જ ડ્રાયફ્રૂટ્સને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને આ ડ્રાયફ્રૂટ્સને આપણે બિલકુલ ઠંડા થવા દેવાના છે. હવે મેં અહીં 500 ગ્રામ જેટલી ખજૂર લીધી છે. આ ખજૂર મેં એકદમ સોફ્ટવાળી ખજૂર આવે છે તે મેં લીધી છે અને તેના બીજ પણ મેં કાઢી લીધા છે. જો તમારી પાસે આ રીતની સોફ્ટવાળી ખજૂર ના હોય તો તમે રેગ્યુલર જે ખજૂર મળે છે તેનો ઉપયોગ કરીને પણ આ બિસ્કિટ બનાવી શકો છો. હવે જે ઘીમાં આપણે ડ્રાયફ્રૂટ્સને સેલો ફ્રાય કર્યા હતા તે જ ઘીમાં આપણે આ બધા જ ખજૂરને એડ કરી દેવાનું છે અને લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે તેને સોતે કરી લેવાનું છે. આ પ્રોસેસ કરવામાં ઓછામાં ઓછી 5થી 10 મિનિટ જેટલો સમય લાગશે, તો પેશન્સની સાથે તમે આ ખજૂરને સોતે કરજો. તો તમે જોઈ શકો છો કે ખજૂર છે તે સારી રીતે સોતે થઈ ગયો છે. હવે એક તે માવા ફોર્મમાં આવી ગયો છે. હવે ગેસને આપણે બંધ કરી લઈએ અને ખજૂરના આ માવાને બિલકુલ ઠંડો થવા દઈશું, ત્યાં સુધી આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. હવે એક મિક્સર જાર લઈશું અને આ ડ્રાયફ્રૂટ છે તે સારી રીતે ઠંડા થઈ ગયા છે, તો આ ડ્રાયફ્રૂટ્સને આપણે મિક્સર જારમાં એડ કરી લઈએ અને મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને આપણે તેને પીસી લઈએ. આ ડ્રાયફ્રૂટ્સને આપણે પાવડર ફોર્મમાં નથી પીસવાનું અને આપણે મિક્સરમાં પલ્સ મોડ પર એટલે કે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને કરકરો પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટ્સને મેં સારી રીતે કરકરા પીસી લીધા છે અને આ પીસેલા ડ્રાયફ્રૂટનું ટેક્સચર આવી રીતે કરકરું જોઈએ. હવે એક આપણે મિક્સિંગ બાઉલ લઈશું અને આપણો જે ખજૂરનો માવો છે તે બિલકુલ ઠંડો થઈ ગયો છે. હવે તેને પણ આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું અને મિક્સિંગ બાઉલમાં ખજૂરના માવાને આવી રીતે ફેલાવી દઈશું. હવે મેં અહીં 10થી 15 મેરીગોલ્ડના બિસ્કિટ લીધા છે. હવે આ ખજૂરના માવાની અંદર આપણે કરકરા પીસેલા જે ડ્રાયફ્રૂટ્સ રાખ્યા હતા તેને એડ કરી દઈશું અને ડ્રાયફ્રૂટ્સને સારી રીતે ખજૂરના માવામાં મિક્સ કરી લઈએ. ચમચીની મદદથી અથવા તો હાથની મદદથી સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે. અહીં જો તમને ડ્રાયફ્રૂટ્સમાં અખરોટ પસંદ હોય તો તમે તેને પણ એડ કરી શકો છો.
તો તમે જોઈ શકો છો કે ડ્રાય ફ્રૂટ્સ અને ખજૂરનો માવો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આ મિશ્રણને આપણે સાઈડ ઉપર રાખી દઈએ. હવે બંને હાથોમાં થોડું એવું ઘી લઈશું અને બંને હાથોને આપણે ઘીથી સારી રીતે ગ્રીસ કરી લઈએ, તેથી ખજૂરની જ્યારે આપણે ટિક્કી બનાવીએ તો તે ખજૂર આપણા હાથમાં ચોંટે નહીં. હવે આ ખજૂરના મિશ્રણમાંથી આપણે થોડો એવો લુવો લઈશું અને તેને રાઉન્ડ શેપમાં આપીશું. બંને હાથોની મદદથી અને આંગળીની મદદથી આવી રીતે આપણે પાતળી એવી ટિક્કી બનાવી લેવાની છે. અહીં જુઓ, તો આવી રીતે બાકી બીજી ટિક્કીને પણ આપણે તૈયાર કરી લેવાની છે. તો બધી જ ટિક્કી મેં બનાવી લીધી છે અને એમાંથી આપણે એક ટિક્કી લઈશું અને ટિક્કી ઉપર આપણે એક મેરીગોલ્ડનું બિસ્કિટ રાખીશું અને તેના પર આપણે ખજૂરની એક ટિક્કી રાખીશું. ફરીથી તેના પર એક બિસ્કિટ રાખીશું અને ફરીથી તેના પર આપણે એક ખજૂરની ટિક્કી રાખીશું અને એ જ ખજૂરની ટિક્કી ઉપર આપણે ફરીથી એક બિસ્કિટ રાખીશું અને તેની પર આપણે ફરીથી એક ખજૂરની ટિક્કી રાખીશું. તો આવી રીતે 3 લેયર બિસ્કિટના છે અને 4 લેયર છે તે ખજૂરની ટિક્કીના છે. અને આવી રીતે ખજૂરની ટિક્કીથી બિસ્કિટને આપણે કવર કરી લઈશું અને તેને એક સરખો એવો શેપ આપી દઈશું. બિસ્કિટનો એક સરખો એવો શેપ આપવા માટે આપણે એક ચોપિંગ બોર્ડ લઈશું અને તેના પર આવી રીતે આપણે રોલ કરી લઈશું. અહીં તમે બે બે બિસ્કિટની પણ લેયર બનાવી શકો છો. તો અહીં જુઓ, khajoor biscuit આપણા બનીને રેડી થઈ ગયા છે. હવે આ ખજૂર બિસ્કિટને આપણે નારિયેળના છીણથી કોટ કરી લઈશું. નારિયેળના છીણથી આવી રીતે કોટ કરવાથી બિસ્કિટ બહુ જ સરસ એવા દેખાય છે અને નારિયેળનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ એવો આ બિસ્કિટમાં આવે છે. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ ખજૂર બિસ્કિટને બનાવીને તૈયાર કરી લીધા છે. હવે તમે અહીં આ ખજૂર બિસ્કિટને 2 પીસમાં પણ કટ કરી શકો છો અને 4 પીસમાં પણ કટ કરી શકો છો. તો રેડી છે આપણા khajoor biscuit. બાળકોથી લઈ અને મોટાને બધાને જ ભાવશે. અને આ બિસ્કિટને આપણે ગોળનો ઉપયોગ કર્યા વગર કે ખાંડનો ઉપયોગ કર્યા વગર બનાવ્યા છે, બિલકુલ શુગર ફ્રી બનાવ્યા છે. તો તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.